તમારે શું જમવું? તમારે હાટું જમવાનું બનાવું.
એ નકર વળી ક્યાં તું મને કાયમી પૂછી પૂછીને જમવાનું બનાવી રાખે. હું ત્યાં જઈ તને કહું ત્યાં તું કે કે કા આજ બટેકા નથી ને કા ભીંડા નથી ને કા ચોરી નથી ને. તને મજા આવે એ તો બ- શાક બનાવે, કઈક કઢી ખવડાવે ને કઈક ભીંડા ખવડાવે ને.
ના ના, તમે કયો તો ખરા.
તને તને મજા આવે મજા આવે એ બનાવી નાખ, મને તારે પૂછવાનું નહીં.
ના ના, તમે કયો કયો તમે કયો ઈ બનાવી દો.
એમ હું કહું ઈ તું બનાવી.
હા, ઈ જ બનશે.
હાલ તો આજ ભરેલા ભીંડાનું શાક બનાવી દે.
દ્વારકા ગઈ હતી ને ત્યાં એક મેં ચોલી જોઈ. હમણાં નવરાત્રી આવે ને તો એ પાંચ હજાર ની હતી, પણ મારી આગળ પાંચ હજાર નતા, તમે મને લઈ દેજો.
હા,
પછી મારે કોઈ આગળ માગવા ના જાવી પડે ને એટલે.
એટલે પાંચ હજાર ચોલ પાંચ હજાર ની ચોલી હાટુ તું મને રિશ્વત દે, તું મને ભરેલા રીંગ- ભરેલા ભીંડાનું શાક ખવડાવે છે એમ.
હા.
હવે એવા મારે તારા ભરેલા ભીંડાનું શાક નથી ખાવું. પાંચ હજાર રૂપિયાના ભરેલા ભીંડા ના ખવાય. જો પાંચ હજાર રૂપિયા મારા ખીચામાં હોય ને તો મહિનો એક હું ગામમાંથી પનીર ટીકાનું શાક લઈને ખાઈ શકું હો.